ધરમપુર કૈલાસ રોડ સ્વર્ગવાહિની નદીના પુલ ઉપર જતો સ્કૂટર ચાલક યુવાન ક્યાંથી મળી આવ્યો? ધરમપુરના ઉપરવાસમાંથી ભારે વરસાદને પગલે ઘોડાપુર આવતા ધરમપુર શહેરમાંથી પસાર થતી સ્વર્ગવાહિની નદીના કૈલાસ રોડ પરના પુલ ઉપરથી સ્થાનિક રહીશ હિતેશ ભીખુભાઈ રાઠોડ નામનો યુવાન સવારે નવ વાગ્યે નદીના ધસમસતા પાણીમાં સ્કૂટર લઈને પસાર થતા સ્કૂટર સાથે જ તણાઈ ગયો હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું. ઘટનાના સમાચાર વાયુવેગે પ્રસરતા ઘટના સ્થળે મામલતદાર, ડીવાયએસપી એ કે વર્મા, પીઆઈ સુરજસિંહ વસાવા, નગરપાલિકાની ફાયરની ટીમ સહિતનો કાફલો ઘટના સ્થળે ખડકાયો હતો, જે યુવાનનું મોત થતાં લાશ મળી આવી હતી. ત્યારે લોકો પાણીના પ્રવાહ વચ્ચે જીવના જોખમે માર્ગ પસાર ન કરે તે અત્યંત જરૂરી બન્યું છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.